પાટણ શહેરના સાગોટાની શેરીમાં નિર્માણાધીન એક મકાનમાં કહેવાતા ગેરકાયદેસર થઈ રહેલા બાંધકામ બાબતે પાટણના તળ દરજી સમાજના અગ્રણીઓએ પાટણ જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યા પછી તે અંગે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા નારાજ રહીશોએ પાટણ જિલ્લા ભાજપ મીડિયા સેલના કન્વીનર જયેશભાઈ દરજી અને તેમના જ્ઞાતિજનોએ આ દબાણ મામલે યોગ્ય પગલાં લેવામાં આવે તે માટે પાટણ નગરપાલિકા ખાતે આવીને પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર અને કારોબારી ચેરમેનને પણ ફરીથી આવેદનપત્ર આપી આ અંગે દબાણ હટાવવામાં આવે તેવી રજૂઆત કરી. તેઓએ કહ્યું હતું કે પાટણની સાગોટાની બીજી શેરીમાં આવેલા 20 વર્ષ જૂના લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં ગેરકાયદેસર દબાણ થયેલું છે, જે દબાણ હજુ પણ દૂર થયું નથી. આથી તેઓ લક્ષ્મીનારાયણ મંદિર કમિટી અને વહીવટકર્તાઓએ પાટણ નગરપાલિકામાં આવીને પ્રમુખ અને કારોબારી ચેરમેનને આ દબાણ દૂર કરવા માટે જણાવ્યું હતું. તેઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ મંદિરમાં દર્શન માટે આવતા દર્શનાર્થીઓએ આ દબાણના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.